કમલામાના મંદિરે આવ્યા હતા વ્લોગ બનાવવા અને આપણે મળી ગયા કૌશિકભાઈ.
હા ભાઈ વાહ, મળી ગયા છે અને કમળાઈ માતાજીની પ્રગટાવવાની આજ અમે એક દિવસ અગાઉ આવ્યા, એવું થયું.
હા, એક દિવસ અગાઉ.
જ્યારે આ હોળી માતાને પ્રગટાવવામાં આવે છે તો અહીંથી લગભગ 50થી 60 કિલોમીટર દૂર તક દેખાય છે.
નજારો દેખાડો ભાઈ નીચેથી જુઓ તમે.
તો આ કમળાઈ માતાના મંદિરે કહેવાય છે કે ખુદ બજરંગદાસ બાપા અહીંયા સાધના કરતા.
હેલો મિત્રો, તો પહોંચી ગયા છીએ આપણે કદમગીરીમાં. જી હા મિત્રો, આજે છે કમળા હોળી, પણ અમે પહોંચ્યા છીએ કદમગીરી. તમે જોઈ શકો અમારી પાછળ ડુંગરા પર કે જ્યાં કમળા હોળી થાય છે, ઉતાણી અગાઉ થાય છે, એક દિવસ અગાઉ મોટી ઉતાણી. તો મિત્રો આજે થોડીક ભૂલ થઈ ગઈ કે કમળા હોળી છે આજે, પણ ઉતાણી પ્રગટ કાલે થશે મિત્રો, જે કે તારીખ રવિવારે 24/3/2024ના દિવસે મિત્રો. અને આપણે એક દિવસ અગાઉ પહોંચી ગયા છીએ. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે છતાંય તમને ઉપર આપણે લઈ જઈશું ડુંગર ઉપર અને તમને બતાવશું અહીંયા કમળા માતાનું મંદિર. તમે જોઈ શકો છો અહીંયા ઓલી બાજુ ઉપર છે અને આપણે આવેલા છીએ બાઇક લઈને. તો બાઇક લઈને હવે આપણે જઈએ ઉપર. પહોંચી ગયા છીએ કમળાઈ માના મંદિરે. જી હા મિત્રો, આજે છે મોટી ઉતાણી, તો અહીંયા કમળા માના મંદિરે કદમગીરી. તો અહીંયા કદમગીરીમાં જે ઉતાણી થતી હોય છે, મોટા પાયે મોટો આ મેળો હોય છે. પણ મિત્રો આજે થોડીક ભૂલ થઈ ગઈ, કારણ કે મોટી ઉતાણી કમળા હોળી અહીંયા કાલ કરવામાં આવે છે, કાલ એટલે રવિવારના દિવસે મિત્રો. અને અમે પહોંચ્યા છીએ એક દી અગાઉ શનિવારમાં. જ્યાં મિત્રો આપણે પાછળ તમે જોઈ શકો એનો નજારો તમે જુઓ, આ એક હિલ સ્ટેશન છે, ડુંગર ઉપર અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે મિત્રો. અને સામે બાજુ ઓલો ઝૂમ કરીને બતાવો આપણે દોસ્તો, જો મંડપ છે અને ભજન કીર્તનનો પણ અહીંયા પ્રોગ્રામ હોય છે, સારા સારા કલાકારો પણ અહીંયા આવતા હોય છે. તો કાલે એ બધો પ્રોગ્રામ છે, તો આપણે એક દી અગાઉ પહોંચી ગયા છીએ મિત્રો. તો ચાલો આપણે ઉપર પણ જઈશું અને ઉપર પણ બતાવશું મિત્રો કે આ ભલે એક દી પહોંચ્યા, પણ અહીંનો એકદમ લોકેશન છે ને એકદમ બેસ્ટ મિત્રો. અને અહીંયા જે હોળી માતાને પ્રગટાવવામાં આવે છે ને જે તે તમને 50-60 કિલોમીટર દૂર સુધી અહીંથી તમને દેખાતું હોય છે મિત્રો. તો ચાલો ફટાફટ આપણે ઉપર જઈએ છીએ અને આ ક્યાં આવેલું છે એ તમને આગળ વિડીયોમાં જણાવશું. તો બને રહેજો મારી સાથે એન્ડ સુધી વિડીયોમાં. અને મિત્રો તમે જુઓ અહીંથી લોકેશન તમને એક નંબર, ફોટા પાડો, વિડીયો પાડો, તમારા બનાવો, તમે શૂટિંગ ઉતારો, બધું બેસ્ટ લોકેશન મિત્રો. જો તમારે આવવું હોય ને તો તમે કાલે આવજો, કાલે વિડીયો નાખીશ સવારે રવિવારના દિવસે મિત્રો. તો આ વિડીયો તમને સવારે મોર્નિંગમાં જોવા મળી જશે અને તમે ત્યારે સાંજે તમે આવી શકો છો. અહીંયા હોળી માતાને પ્રગટાવવામાં આવે છે, ઓલમોસ્ટ 7 વાગે પ્રગટાવવામાં આવે છે મિત્રો રાતના સમયમાં.
તો ચાલો આપણે ઉપર જઈએ. તો ફાઇનલ મિત્રો જુઓ, આપણે રસ્તામાં આપણે ગાડી રાખી છે અને ઉપર આપણે જવાનું છે. અને અહીંથી તમને લોકેશન દેખાડવા માટે આપણે એક હિલ સ્ટેશન છે જોરદાર મિત્રો. અહીંયા છે ને હજારોની સંખ્યામાં અહીંયા કમળાઈ માતાના હોળીના દિવસે આવતા હોય છે પબ્લિક. પણ આપણે એક દિવસ વહેલા પહોંચી ગયા છીએ એટલે તમને પબ્લિક અત્યારે ઘણા લોકોને ખબર છે, એ લોકો કાલે જ આવશે. જે લોકોને નથી ખબર એ લોકો આવી ગયા છે. તમે જોઈ શકો છો બધા ટુ વ્હીલ આખું હિલ સ્ટેશન છે. ઉપરથી સામે ડુંગરનો નજારો તમે જુઓ મિત્રો, લોકેશન તમે જુઓ એક નંબર ભાઈ. અને જુઓ આ રીતના હિલ સ્ટેશન છે અને ગાડી ચડતી હોય ઉતરતી હોય ને ભાઈ જુઓ તમે મિત્રો, આખો છે ને કાલે આવશો ને એટલે કાલે આખો રોડ ભરેલો હોય છે. હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આ કમળામાના દર્શન કરવા આવતા હોય છે. અને કાલે છે હોળીનો પ્રોગ્રામ, તમે જુઓ અહીંથી લોકેશન. તો મિત્રો તમે જોયું લોકેશન એકદમ કાંઈ ના ઘટે મિત્રો. અને આ જગ્યા ક્યાં આવી છે? પાલીતાણાથી, ભાવનગર જિલ્લામાં palitana ડિસ્ટ્રિક્ટમાં આવેલી છે. પાલીતાણાથી ઓલમોસ્ટ 30 કિલોમીટર જેવું થાય છે અને બગદાણાથી 15થી 20 કિલોમીટર ઓલમોસ્ટ જેવું થાય છે મિત્રો. તો ચાલો આપણે આગળ જઈએ અને ઉપર તમને બતાવીને આગળ પણ આપણે વાત કરીએ. પહોંચી જશે ગાડી તો ઠેઠ લગી ચડી જાય છે, પણ આપણે ઠેઠ લગી આપણે ગાડી નથી ચડાવવાની. આપણે ગાડી અહીંયા અડધે મૂકી દીધી છે અને હવે આપણે ચાલીને જઈને પાછળનું લોકેશન તમે જુઓ મિત્રો, ગજબનું. આ બાજુ તમને તળાવ સામેથી જોવા મળશે અને આ બાજુ આપણે નીચેનો આપણે સામેથી આવ્યા જુઓ આમ રોડ તમે જુઓ નીચેથી નાથી આવ્યા નાખે કે હિલ સ્ટેશન તમે અહીંથી જુઓ, બહાર બતાવો જુઓ જુઓ આપણે પહેલી બાજુથી આવેલા છે. આમ જુઓ રસ્તો જુઓ ઝિગઝેગ, અને સામે જે પ્રોગ્રામ થવાનો છે ડાયરાનો કાલે. આ બાજુ જુઓ ડેમ, આ બાજુ તમને બતાવશે ઝૂમ કરીને બતાવો ડેમ. અને palitana દેખાય છે, palitana ડુંગર અહીંથી 30 કિલોમીટર જે થાય છે. જુઓ તમે લોકેશન જુઓ મિત્રો, આમાં કાંઈ ન ઘટે મિત્રો. તમે આવો ને એટલે મજા જ મજા આવે મિત્રો, આનંદ જ આવે. ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી કરવાના તમને મજા જ આવી જાય મિત્રો. આ ટાટાના ચોમાસાની સિઝનમાં આવ્યો હોય તો તમામ જલસો પડી જાય એવું આ લોકેશન છે મિત્રો. આપણે એ પણ વ્લોગ બનાવશું ચોમાસાની સિઝનમાં, ચોમાસું આવવા જોઈએ ત્યારે. અને અહીંથી બગદાણા 15 કિલોમીટર જવું છે અને palitana 30 કિલોમીટર જેવું થાય છે મિત્રો. અને જે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે, palitana તાલુકાની અંદર આવેલું છે કદમગીરી મા કમળામાનું મંદિર છે. અને ખાસ કરીને લોકો અહીંયા હજારોની સંખ્યામાં આવતા હોય છે હોળીના દિવસે મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંનું વાતાવરણ કેટલું સુંદર મજાનું છે. તમે જોઈ શકશો અહીંનો નજારો પણ તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. અમે લોકો અહીંયા એક દિવસ અગાઉ પહોંચી ગયા છીએ. જો કે કમળા હોળી અહીંયા લોકો છે ને એટલી બધી ભીડ હોય છે કે પગ મેકવાની પણ જગ્યા ન હોય, એટલું બધું ટ્રાફિક હોય છે અને એટલા બધા ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય છે. અને આ તમે જોઈ શકો છો અહીંથી થોડેક દૂર આપણે ગાડી પાર્ક કરી દીધી છે. હવે ચાલીને ઉપર જઈએ છીએ.
તો ફાઇનલ મિત્રો ગાડી ઠેઠ લગી લેતા હોત ને તો સારું હતું, થાકી ગયા હાવ. આમ જુઓ અહીંયા સુધી આપણે ગાડી આવી જત મિત્રો, આપણે ચડાવી નહીં, હાફી ગયા હાફી. હવે હેઠે ગાડી રાખવાની, હજી કાલે ગળદી છે ને તો કાલે હાવ ઉપર નહીં ચડાવ દે ગાડી. એટલે ગાડી કા આવો તો ઉપર ચડતી હોય તો ચડાવી દેવાની, બાકી તમે થાકી જાઓ. ચાલો આપણે ઉપર જઈએ હવે.
મિત્રો જોવા ચડતા ચડતા ઉપર જાય છે ને કિશુભાઈ હાફી ગયા છે. એ કે ગાડી જો હાફી ગયા કે ભાઈ? હા, તો તારા ગાડી ઉપર લાવી હતી. તો જોવા મિત્રો, ભાઈના ગાડી ઉપર લાવી છે. તો મેં કીધું થોડું હાલીએ, હાલવામાં તો ભાઈ કલાકાર લઈ ગઈ. જુઓ, આ રીતના પેલા રસ્તો હતો, હવે તો એ બાજુ ડામર કરી નાખ્યું મિત્રો. તો આવો રસ્તો હતો, જુઓ આવી રીતના પેલા રસ્તો હતો, હવે તો સારું થઈ ગયું છે મિત્રો. અને દર વર્ષે અહીંયા હજારોની સંખ્યામાં જ્યારે આ મેળો હોય કમળા હોળીને દિવસે મિત્રો અહીંયા, અને સારું એવું આયોજન અહીંયા હોય છે મિત્રો. જમવા કરાવવાનો પ્રોગ્રામ, ડાયરા વાયરા બધો પ્રોગ્રામ હોય છે, ભજન કીર્તનનો પ્રોગ્રામ. ચાલો હવે ઉપર ભોગવા જ આવ્યા છીએ, જુઓ તો પોગીને તમને વાત. તો ફાઇનલી મિત્રો આપણે છે ને હવે ઉપર પોગી ગયા છે ને ઉપરનો તમને નજારો દેખાવો છો. સામેનું મંદિરનું કામ ચાલુ છે, હોલતાની ના થાય છે. અને આ બાજુથી કમળા શક્તિપીઠ તમે જોઈ શકો છો, ત્યાંથી અંદર જવાય છે મિત્રો. અને આ બાજુ નીચેનો નજારો મિત્રો, આપણે આવ્યા હતા પેલી બાજુથી, અને આ બાજુ જુઓ માતાજીનું મંદિર છે ને અજબ. અમારા કિશુભાઈ થોડાક ફ્રેશ બ્રેશ થઈ જાય ને પાછા અંદર જઈને તમને બતાવીએ, અંદરના દર્શન કરાવીએ. ફ્રેશ થઈ ગયા છીએ અને તમે જોવો છો અહીંયા તમે આવો છો તો આ તમે જુઓ, અને સામે હોળીમાં પ્રગટતા હોય છે, એ આવતીકાલે પ્રગટ છે અને કે રવિવારે. અને આ બાજુ કમળાઈમાં શક્તિપીઠ ને આ બાજુ છે ભોજનાલય. તમે અહીંયા આવો છો તો ભોજનની પણ પ્રસાદની પણ વ્યવસ્થા અહીંયા છે મિત્રો. તો ચાલો આપણે ફટાફટ ઉપર જઈએ અને મળીએ. કિશુભાઈ કેવું લાગ્યું? કિશુભાઈ અમારે આવું પહેલી વાર છે પણ મજા આવી ગઈ નહીં. તે આપણે ઉપર પહોંચી જશે ને આ ઉપરનો નજારો તમને, આ બાજુ મંદિર છે, આપણે મંદિરમાં પણ જઈશું દર્શન કરવા, દેખાડો દર્શન કરીએ. આ બાજુ મંદિર છે માતાજીનું, કમળાઈ માતાનું મંદિર, જે હાલમાં થોડું ઘણું કામ મંદિરનું થઈ રહ્યું છે મિત્રો. તો આ બાજુ તમને બહારનો નજારો તમને દેખાડતો મિત્રો. તો તમે આ આજુબાજુમાં આજે પણ જે લોકોને ખ્યાલ નથી એ લોકો આવી ગયા છે. આવતીકાલે છે ઉતાણી કમળા હોળી. આ બાજુ નજારો દેખાડો ભાઈ નીચેથી જુઓ તમે, કાંઈ ન ઘટે મિત્રો. તો તમે ચાલો ફટાફટ આપણે માતાજીના દર્શન કરી આવીને પછી પાછા આપણે જઈએ હોળીમાં જ્યાં પ્રગટે છે એ તમને દેખાડશું મિત્રો. ચાલો.
તો મિત્રો આ છે મા કમળાઈમાનું મંદિર, જે મંદિરનું હાલમાં કામ શરૂ છે મિત્રો. કામ થોડું ઘણું થઈ રહ્યું છે અને અત્યારે તમે જોઈ શકો છો આરામથી મા કમળાઈમાના દર્શન થઈ રહ્યા છે. અત્યારે નોર્મલ પબ્લિક છે મિત્રો. તો ફાઇનલી મિત્રો આ બાજુ તમને દેખાડી દઈએ કે આ બાજુ હોળી માતાને પ્રગટાવવામાં આવે છે, જે અત્યારે હોળી માતા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને મિત્રો આવતીકાલે એટલે કે રવિવારે આ હોળી માતાને પ્રગટાવવામાં આવશે. અને આ તમે જોઈ રહ્યા છો કે એનો નજારો તમે જુઓ મિત્રો, અહીંયા હોળી માતાને પ્રગટાવવામાં આવે છે અને અહીંથી દૂર દૂર સુધી જ્યારે હોળી માતા પ્રગટાય છે ત્યારે દૂર દૂર સુધી 50થી 60 કિલોમીટર આ હોળી માતા તમને જોવા મળશે. જી હા મિત્રો, 50થી 60 કિલોમીટર દૂર દૂર સુધી આ હોળી માતા દેખાય છે મિત્રો. તમે જોઈ શકો છો અહીં કાલ હોળી માતાને પ્રગટાવવામાં આવશે અને અહીંયા કાલે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ હશે મિત્રો. અને તમે જોઈ શકો છો હોળી માતાનો નજારો મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે આપણે આવી ગયા છીએ મંદિરના નીચેના ભાગમાં. જે આ મિત્રો આ મંદિરના નીચેના ભાગમાં આવી ગયા છે અને તમે જોઈ શકો છો અહીંયા આરામ કરવાની, બેસવાની, વિશ્રામ કરવાની જગ્યા છે. લોકો અહીં બેસતા હોય, આરામ કરતા હોય અને ઉપર છે કમળાઈ માતાનું મંદિર અને આની નીચે છે ભોજનાલય. અહીંથી તમે નજારો તમે જોઈ શકો છો, બહારનો લોકેશન તમે જોઈ શકો છો. એનો સુંદર મજાનું લોકેશન તમે સુંદર મજાનો નજારો તમે જોઈ શકશો કે અહીંથી ફોટોગ્રાફિક વિડીયોગ્રાફી કરવું હોય તો તમારે બેસ્ટ ફોટો આવશે અને બેસ્ટ વિડીયો રેકોર્ડિંગ આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંથી જો તમે અહીંયા આવવા માંગતા હોય તો ગુજરાતની અંદર ભાવનગર જિલ્લામાં palitana તાલુકામાં આવેલું છે, જે કમળાઈ માતાનું મંદિર કહેવાય છે મિત્રો, કદમગીરી કહેવાય છે. અને બગદાણાથી આવો તો ઓલમોસ્ટ 15થી 20 કિલોમીટર જેવું થશે મિત્રો. ના તમે જોઈ શકો છો સામેથી આપણે આવ્યા છે, ઝીગઝેગવાળો રસ્તો છે અને હિલ સ્ટેશન છે મિત્રો. અને સામેની બાજુ તમે જોઈ શકશો કાલે એટલે કે આવતીકાલે રવિવારે અહીં ભજન કીર્તનનો પ્રોગ્રામ આખી રાત શરૂ હોય છે મિત્રો, જે સારા સારા નામાંકિત કલાકારો અહીં આવશે. તો જુઓ મિત્રો અહીંથી નજારો મિત્રો, લોકેશન તમને કાંઈ ન ઘટે મિત્રો.
મિત્રો, આપણે અહીંયા કમળામાના મંદિરે આવ્યા હતા વ્લોગ બનાવવા અને આપણે મળી ગયા કૌશિકભાઈ. એની ચેનલ તો તમે જોતા જઈશો મિત્રો. તો કૌશિકભાઈ, તમને મળીને બહુ આનંદ થશે અને હું એના વિડીયો જોઉં છું, ખૂબ સરસ એવા વિડીયો બનાવે છે ને એનીથી જોઈને જ આપણે શીખ્યા છીએ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મળી ગયા છે અને કમળાઈ માતાજીની પ્રગટાવવાની આજ અમે એક દિવસ અગાઉ આવ્યા એવું થયું.
હા, એક દિવસ અગાઉ આવ્યા.
તો કાંઈ નહીં, ભાઈ મળી ગયા, બહુ આનંદ થયો. અને જેટલા પણ વ્યુઅર્સ જોવે છે વિડીયો, એમને હું રિક્વેસ્ટ કરી કે ભાઈની આ યુટ્યુબ ચેનલ છે એમને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને બધા જોઈ શકે કમળાઈ માતાજીનો વિડીયો છે તો. અને ખાસ ભાઈને સપોર્ટ આપજો, સરસ મજાની કમેન્ટ કરજો એક, જેથી કરીને ભાઈ અવનવા તમારા માટે વ્લોગ લાવતા રહે. અને મળીને બહુ આનંદ થયો. ક્યારેક આવજો વેજોદરી આવો ત્યારે.
તમને મળે આવા આવે, સરસ સરસ મળે.
મિત્રો આપણે અહીંયા વિડીયો બનાવતા બનાવતા રસ્તા મળી ગયા કૌશિકભાઈ. જી હા, આપણે પહેલી વાર મળ્યા છીએ કૌશિકભાઈને, પણ કૌશિકભાઈ હારે મુલાકાત કરીને અને બહુ આનંદ થયો છે. અને તે પણ એક વ્લોગર છે અને બહુ સારા એવા વિડીયો બનાવે છે. હું પોતે પણ એમના વિડીયો જોઉં છું મિત્રો. આપણે એમના વિડીયો જોઈ જોઈને આપણે ઘણું શીખ્યા છીએ મિત્રો. તો બહુ સારા એવા વ્લોગર છે મિત્રો.
તો આ વ્લોગ આપણે અહીંયા પૂર્ણ કરશું. વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જો ફેસબુક પેજમાંથી આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો ફટાફટ ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો. આવા નવા વ્લોગ, આવા નવા વિડીયો આવનારા સમયમાં અમે તમારી માટે લાવતા રહીશું મિત્રો. તો ચાલો મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.